ઓ શિવાંશ, ઊભો થઈ જા. કેમ ઊભો થતો નથી? અને ડૉક્ટર બોલાવવો પડશે, કેમ કે શિવાંશ તો આજ પડી ગયો છે માંદો. તો માંદો કેમ પડી ગયો છે? શિવાંશ, ઊભો થઈ જા. ગળોટિયા ખાવા માંડ્યો છે. તો શિવાંશ હવે જોવે છે કે ઊભો કરો મને. તો આપણે એને ઊભો કરવો પડશે ને, કે ઊભો નહીં થઈ શકે, કેમ કે આજે ઊભો નથી થઈ શકતો. તો ચાલો શિવાંશ, ઊભો થઈ જાઓ. તો ઊભો થઈ ગયો, વાયલા પૈકે થી થઈ ગયો છે. હવે આગળ તો હજી થતો નથી. તો હવે ઊભો થઈ જાય શિવાંશ.
હાલ જોઈ.
છે શિવાંશ, જોર લગાવો, ચાલો. તો શિવાંશને જઈ લીધો છે અને શિવાંશ હવે થઈ જશે ઊભો. તો શિવાંશ ઊભો થઈ ગયો છે. તો હવે છચાટ છટ જો ઊભો થઈ ગયો. હવે તો દોડવા મળશે લગભગ, લાગે છે એવું. તો આપણે છોડવી એને ખીલેથી. તો ખીલેથી હવે છોડવી તો ખબર પડે કે દોડે છે કે નથી દોડતો. લગભગ દોડે એવું લાગે છે, તો ફેર ફેર કરે છે, લગભગ દોડશે ખરો. તો શિવાંશ જો આડોઅવળો થાય છે. તો ચાલો શિવાંશ, જવા માંડો તમે. તો શિવાંશ હાલવા માંડ્યો, શિવાંશ ભાગવા માંડ્યો છે અને શિવાંશ તો દોડ્યો. હા, જો દોડ્યો. તો શિવાંશ દોડવા માંડ્યો છે, કમ્પ્લીટ થઈ ગયો લાગે છે. તો ઊભો થવામાં કેવર આવે છે, બાકી કમ્પ્લીટ જ છે. તો જય ગૌ માતા લખી નાખજો, કોમેન્ટ જરૂર કરજો.